વાપી કરવડમાં 73 એ. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વાપીના કરવડમાં 73AA અને બિનખેતી પ્રીમિયમ પાત્ર જમીન પર બાંધકામો કાયદેસર કે ગેરકાયદેસર, કોના કોના ગજવા ભર્યા? વાપી કરવડમાં 73AA અને બિનખેતી પ્રીમિયમ પાત્ર જમીન પર પાકા બાંધકામો કાયદેસર કે ગેરકાયદેસર, કોના કોના ગજવા ભર્યા? એક સમયે વાપી તાલુકાના ગ્રામ્ય વિસ્તાર ગણાતા કરવડનો હાલમાં વાપી મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો છે. આ ગામના અને દાદરા નગર હવેલીની સરહદે મોટા પ્રમાણમાં આદિવાસી સમુદાયની ખેતીની જમીનો આવેલ છે, જે ગુજરાત લેન્ડ રેવન્યુ કોડ 1879ની કલમ 73AA અને બિનખેતી પ્રીમિયમ પાત્ર ખેતીલાયક જમીનો છે. જેની મુલાકાત દરમિયાન મળેલી વિગતો મુજબ આ જમીનો બિન અધિકૃત રીતે 99 વર્ષના પટ્ટે પરપ્રાંતીય લોકોને ભંગારના ગોડાઉન માટે આપી દેવાય છે, તો કેટલીક જમીનો પર રહેણાંક ઇમારતો, શોપિંગ સેન્ટર, ચાલ અને શાળા બનાવી દેવામાં આવી છે. ફાયર સેફ્ટી એનઓસી કે પછી કાયદાઓના ધારાધોરણનું પાલન એ હવે તપાસનો વિષય છે. ગ્રામ પંચાયત દ્વારા તમામ પાસેથી ઘરવેરો પણ વસૂલવામાં આવે છે, જ્યારે સરકારી ચોપડે આ જમીનના 7 ગુણા 12 મૂળ આદિવાસી સમુદાયના ખેડૂત પરિવારોના નામો ચાલુ છે. આ ઉપરાંત તેમની જમીન ઉપર ડામર રોડ પણ બનાવવામાં આવેલો દેખાય છે. જોકે આ સમગ્ર મામલે કેટલું કાયદેસર છે અને કેટલું ગેરકાયદેસર છે તે બાબતે વાપી મનપાના અધિકારીઓએ તપાસ કરવી હિતાવહ છે. ગુજરાત લેન્ડ રેવન્યુ કોડ 1879ની કલમ 73AA ખાસ કરીને આદિવાસી સમુદાયની માલિકીની જમીનની વિમુખતાને રોકવાની છે. આવી જમીનને જ્યારે કોઈ આદિવાસી ટ્રાન્સફર કરવા ઈચ્છે છે ત્યારે જિલ્લા કલેક્ટર અને મહેસૂલ વિભાગ ગાંધીનગર પાસેથી પૂર્વ પરવાનગી મેળવવી આવશ્યક છે. આ પ્રતિબંધનો ઉદ્દેશ્ય આદિવાસી સમુદાયના અધિકારીઓ અને હિતોનું રક્ષણ કરવાનો છે. કરવડ ગામની સરહદ ડીએનએચના દેમણી દાદરાની સરહદને અડીને આવેલી છે. અહીં આદિવાસી સમુદાયની ગુજરાત લેન્ડ રેવન્યુ કોડ 1879ની કલમ 73AA હેઠળ ખેતીની જમીનો મોટા પ્રમાણમાં આવેલી છે, જેના ઉપર હાલ બિનઅધિકૃત બાંધકામો જેવા કે કમર્શિયલ ભંગારના ગોડાઉન, રહેણાંક બિલ્ડિંગો, જેમાં કેટલીક ચાલીઓ તો 3 માળની છે, ઉપરાંત દુકાનો અને શાળા પણ આવેલી છે. ત્યારે તમામ વિવિધ પ્રકારના બાંધકામની પરમિશન કોણે આપી અને કોની છત્રછાયા હેઠળ ગ્રામ પંચાયતમાં બાંધકામ પ્લાનની મંજૂરી મેળવી, વેચાણની પરમિશન કોણે આપી તેવા પ્રશ્નાર્થ સર્જાયા છે. લેન્ડ રેવન્યુ કોડ 1879ની કલમ 73A હેઠળ આવેલી ખેતીની જમીનોના કાયદા પ્રમાણે કલેક્ટરની અને મહેસૂલ વિભાગની પૂર્વ પરવાનગી વગર આવી જમીનો ઉપર કોઈ પણ પ્રકારનું બાંધકામ થઈ શકે નહીં. જો આ પરવાનગી લેવામાં નથી આવી તો આ લોકોને બાંધકામની પરવાનગી કોણે આપી એ હાલ ચર્ચાનો વિષય બન્યો છે. ઉલ્લેખનીય છે કે કરવડ ગામના અને દાદરા અને નગર હવેલીની સરહદને અડીને આવેલી આદિવાસીઓની જમીનો ઉપર મોટા પ્રમાણમાં બાંધકામ થયેલ છે. તેની પરવાનગી કાયદેસર છે કે ગેરકાયદેસર છે, અન્યથા માનનીય કલેક્ટર સાહેબની ઉપરવટ
कितने साल से हो तुम लोग इधर?